સુરત ના પાલનપુર કેનાલ રોડ પર શૈક્ષણિક સત્ર શરૂ થાય તે પહેલા વિવિધ સમાજ રાજકીય પક્ષો સહિતનાઓ દ્વારા વિદ્યાર્થીઓને નોટબુક સ્કૂલ કીટ સહિતનું વિતરણ કરાયું છે ત્યારે સુરતના પાલનપુર કેનાલ રોડ પાલનપુર ગામ ખાતે સાઈઠ મોટી સંખ્યામાં બહેનોએ લાભ લીધો હતો હું બદ્રી ગાંધી ટીમ મોદી સપોર્ટર્સ સંઘ માંથી હું ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ છું કાર્યક્રમ આજે મોદી સાહેબ સાત વાગે સાંજે સત્પરમ કરવાના છે તો એ ઉદ્દેશથી અમે લોકોએ વિધવા મહિલાઓના બાળકોને સ્કૂલ કીટ વિતરણનો પ્રોગ્રામનું આયોજન કરેલું હતું એમાં સ્કૂલ બેગ નોટબુક કંપાસ બોક્સ ને વોટર બેગ ને એ બધી વસ્તુ પેન્સિલ અને બીજી વસ્તુનો અમે લોકોએ વિતરણ કર્યું છે અંદાજે કેટલા વિધવા સહાયના બાળકોને વિતરણ કરવામાં આવ્યું છે અમે લગભગ આજે તો અમે 11 છોકરાઓને

પરેશભાઈ વગાસિયા છે પછી રીટાબેન પાટોડિયા છે સંગીતાબેન છે અમિતભાઈ છે પછી આ છે બધા જોડાયા છે ને બધા સાથે મળીને કામગીરી કરીએ છીએ નહીં આગળ કોઈ તમારા કઈ કાર્યક્રમો આવા ખરા અમે ઘણા હું આમ તો સોશિયલ વર્ક જ કરું છું એનજીઓ ના કામ કરું છું ને એ કામ એ હિસાબે હું થોડા થોડા વખતે આવા આયોજન કરું છું બ્યુરો રિપોર્ટ એસ9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે